Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ. મારી બહેનો માટે ફક્ત ને ફક્ત ફાઈવ એક્સેલ સાઇઝમાં ચકલી વર્કમાં ને હેન્ડ વર્કનું ટચઅપ રહેવાનું છે. પાર્ટી વેર કલેક્શન મેરેજ સિઝનનું રહેવાનું છે અને એ પણ થ્રી પીસ પહેરેવલ છે ને અને દુપટ્ટો પણ તમને હું લાસ્ટમાં બતાવવાનો છું. કૂણું મખમલ જેવું હેવી ગજી સિલ્ક કાપડ રહેવાનું છે પ્રીમિયમ ક્વોલિટીમાં અને સાથે સાથે સાઈડ દોરીનો ઓપ્શન આપેલો છે અને સાથે સાથે પ્યોર કોટનનું મલ કોટનનું અસ્તર રહેવાનું છે અને સાથે સાથે સ્લીવ પણ એટેચ મળી રહેવાની છે. અને સાઇઝ સાઇઝની વાત કરીએ તો five X L proper five X L size રહેવાની છે. અને સાથે સાથે દુપટ્ટાની વાત કરીએ તો ફૂલ સાઇઝનો અઢી મીટરનો અને એ પણ લગડી પટ્ટો દુપટ્ટો મારી બહેનો માટે આવી ગયો છે. તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. લગડી પટ્ટો બાંધણીનો દુપટ્ટો રહેવાનો છે ને એ પણ ફૂલ સાઇઝમાં અઢી મીટર દુપટ્ટો મળી રહેવાનો છે. તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. સાઇઝ તમે પરફેક્ટ ફર્મો ચેકઆઉટ કરી શકો છો. વચ્ચે મિયાની અહીંથી પણ તમે સાઇઝ ચેકઆઉટ કરી શકો છો અને સાથે સાથે ગજી સિલ્ક કાપડનું કૂણું મખમલ જેવું કાપડનું પેન્ટ રહેવાનું છે. એટલે કે પ્રીમિયમ ક્વોલિટી, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. આજે નહીં તો કાલે Patel fashion વગર નહીં ચાલે મારી બહેનો. વેરાયટી કલેક્શન ઢગલાબંધ છે. ફક્ત ને ફક્ત હાઇલાઇટેડ વીડિયો છે. સ્ક્રીનશોટ લઈને અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો.